મારી વિહત તારું સપનું પૂરું કરશે કરશે.
બોલ
ઓય ઓય ઓ.
નંબર.
હા.
છસો ત્રીસ નવ્વાણું છસો અડત્રીસ છસો ત્રીસ નવ્વાણું નવ્વાણું છસો અડત્રીસ.
કશું દેખાતું નહીં લે, કશું
ઓય ઓય ઓય
દેખાતું નહીં લે.
ઓય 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 ઓય
ઓહો ઓહો,
ઓ
એટલે હું થી લે ભૂખ લાગી હે?
ઓય ઓય ઓય
કઈ દેખાતું જ નહીં ને. નહીં તો હા, કાળું કાળું દેખાય હે.
બ્રેક માર, બસ આઈ આઈ ગયું. ઉતરો.
આયો.
ચો ઉતારવાનું
આઈકન આઈકન
તકન આવું આવું.
એ ઓય
અરે હું આ
ઓય
ઓય
એટલે આ સુરત તો ગયું, દેખાતું નહીં, નેકતો જ નહીં લાગે.
ઓય ઓય
વેકેશન પડ્યું હે.
ઓય ઓય
એટલે કાગડા તારે હું કરવું હે? આમ આમ એટલે તાર મમ્મી કે ના હોય.
એટલે ચો હા તો
ઓય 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 ઓય
ઓ તાર આના પ્રેક્ટિસ કરાવી પડશે.
ખખડી લ્યા,
યો યો
બુંદી બુંદી નહીં આવી ને તો
ના.
શું થયું લે?
હા
એ કોક આવ્યું હે, કોક આવ્યું.
શું થયું?
વાહ ખાયો.
બાપનું લાગે મોટો આવ્યો.
ઓ ઓ ઓ ઓ યો ઓ યો યો ઓ ઓ ઓ ઓ ઓ યો.
હુઆ એ તબલો લ્યા. હુઆ
અરે હું યાર ચોકને માર નાખી તું.
હા.
ચમ
આના જોડે આપણે પેલું એ કરવાનું હોલે આયરો જ છે.
યો યો યો.
પેલા સિલેક્ટ કરે એના છો તમે?
વાહ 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 વાહ.
તમારે કોમ કરવાનું મારું. શું કીધું?
કઈ આલીએ ખરો, પણ આમાં તઈને વસ્તુ આલું પડે. કામ કરીએ પણ તઈને વસ્તુ આલું પડે મને.
કેવું વસ્તુ બોલ. મારું કોમ પતા પૈસા તને વસ્તુ તને મળી જાવ કીધું.
ઓ યો.
કોમ પતાડો ફટાફટ.
ઓ ઓ યો ઓ
લે યાર, આ
કોક પડી પડી.
ઓછું પીતો હોય તો.
વજન વાળું હતું આવડું મોટું કોક.
અયો ઓયો.
હું હા.
ઓયો.
અહીંયા પેટી પેટી.
પીએટી હા.
આ પકડ પેટી.
ઓયો ઓયો.
મારે મન મન તો
અલે મને એ ખબર ના પડી, આ રહ્યો ગધેડા ગોળ જેવો પેટી જેવો છે માલી જો પેટી છે માલીન ગયો.
કોકને હળગાવાના છે તે એને હળગાવી દીધું.
હું કે આ રહ્યો?
ઓ ઓ ઓ.
લે એ મારે જીવવાનું મન નહીં.
આ આ
હા, બીજા કોકને હળગાવાના. લે લે યાર, ચલો ચલો. અહીંયા કોમ લે, મારે હરખું કોમ વાપરતા વાપરતા નહીં, હું એકલો જ વાપરું, તમે તો ખાલી યાર ટાઈમ પાસ કરવા આવો. એનાય કોઈ મતલબ નહીં, આને ચમ આલ્યું ને ચમ ના આલ્યું. આપણે આજ રાતે ચોરી કરવા જવાનું છે.
ઓયો.
પેલા ફાઇનલ.
હા હા, હું તૈયાર હું. ક્યાં નંબર મારો જાવ.
એટલે તે સમોસા હું નહીં લાવ્યો બકા આતા.
હા રાઈટ તૈયાર યા.
હા હા, તૈયાર તૈયાર. અલે ચાલ ના, ચાલ આજ રાતની વાત રાતે.
લે આ નંબર લાયા થાય હતું, આપણે ફોન કરતા ફાવા યાર. નંબર લઈ આવો.
વાવ.
નંબર નંબર લઈ આવો પછી ને.
નંબર હા.
પેલા નંબર.
હા.
હવે અલે આ તે નંબર લેવા કોણ જા હવે?
હું જાઉં
હા.
તો હું લઈને આવતો મંદિર, નંબર લઈને આવતો મંદિર.
ઓયો ઓયો.
હા જા તા.
આયરો ક્યાં? તો જા દે, જા જતા.
હા જા તા. અરે આ પણ અંધારું કઈ દેખાતું નથી ને નંબર લઈને આય. પેલા મોકલવા દે કે ખોટું જવું.
ઓય.
તો જલ્દી.
આયા આયા ઓ.
અરે નંબર તમે લઈ આવો, મને તો નહીં દેખા, અંધારું થઈ ગયું છે. અંધારું જવાતું છે, હવા લઈ આવજો એમ કરો.
લે આ હું બોલે આયરો?
આયા.
આ અંધારું હે?
આયા.
હા તો તા- કાળું કાળું દેખાય, કઈ દેખાતું નહીં મને.
આ
તમે જોઈ કાઢો.
તું જઈ જા જતા.
હા.
હું
ઓય ઓય.
અબે સીધી રીતે બોલ.
ઓય ઓય ઓ.
નંબર.
હા ઓ.
મારો નંબર.
વાવ વાવ.
સત્તાણું સાતસો ત્રીસ.
ઓ વાવ વાવ ઉવા.
તારો નંબર બોલો.
હા હા.
હા બોલ.
આયા ઓએ એ ઓ.
હું
ઓએ એ એ ઓ ઓ ઓ.
એ ઓય.
એ ઓ ઓય ઓ ઓએ ઓએ ઓ ઓ.
અબે બીજા કોકને મોકલ જા, તને ખબર નહીં, બીજા કોકને મોકલ જા.
ઓય ઓ ઓય ઓ ઓ ઓય ઓ.
લે તું રો ચમ?
ઓય ઓય ઓ ઓય.
હું થયું?
હું કે હાલે આર્યો?
લે નમ લે યાર.
નંબર લાવ્યો ને લાવ્યો.
મને જવા દે, તમે બે કોઈ કોમ ના નહીં. તમે ઉભા ને, હું લઈને આવું નંબર.
ઓય ઓય.
નંબર નંબર આપી દે તારો.
સત્તાણું સાતસો ત્રીસ.
પેલા મારો નંબર લઈ લે.
હાર બોલ, તાર નંબર બોલ.
ત્યાસી બસો એસી આઠ બાવન.
ત્યાસી
ત્યાસી બસો એસી આઠ બાવન લખી દીધો.
ત્યાસી બસો આઠ બ્યાસી. મારો નંબર તું લખ.
લે તમારો નંબર બોલ ને યાર.
સત્તાણું સાતસો ત્રીસ નવ્વાણું છસો અડત્રીસ.
લે આટલી બધી વાર ના હોય, નંબર બોલ કે યાર.
સત્તાણું સાતસો ત્રીસ નવ્વાણું છસો અડત્રીસ.
લે આ મોડું થાય યાર, નંબર જલ્દી બોલ કા.
સાતસો ત્રીસ નવ્વાણું છસો અડત્રીસ.
લે આ ભાઈ બહુ વાર કરે લે યાર નંબર. અલે જલ્દી યાર, નંબરમાં આટલી વાર ના કરાય.
સત્તાણું સાતસો ત્રીસ નવ્વાણું છસો અડત્રીસ.
એટલે ભાઈ નંબર બોલો કે યાર.
સત્તાણું સાતસો ત્રીસ નવ્વાણું છસો અડત્રીસ. ત્રીસ નવ્વાણું છસો અડત્રીસ. સાતસો ત્રીસ નવ્વાણું છસો અડત્રીસ. સત્તાણું સાતસો ત્રીસ નવ્વાણું છસો અડત્રીસ. સત્તાણું સાતસો ત્રીસ નવ્વાણું છસો અડત્રીસ. હલો, અરે ચાઇના મારો નંબર પકી ગયો. આટલા બધા દુલાને જ નહીં સંભળાતું, વાત સાચી હો. ઓહો, એ હારું હેડો.
લે યાર તમારો નંબર નતો આલો તો ના પાડ દે હતી, ખાલી ખોટો મારો ટાઈમ બગાડે યાર. તમે યાર પંદર થી વીસ વાર પૂછ્યું નંબર નહીં.
બે બોલો બોલો.
લે યાર પંદર થી વીસ વાર પૂછ્યું પણ એક વાર નંબર જ નાખી તો બોલી નહીં.
યાર.
કંટાળી ગયો. એક નંબર બોલવાનું તો ખાલી એ રહ્યો, એને કલાક કર્યો પૂરા.
તો બે ચાપટા મેલા એને કો માલી નંબર નહીં હાલતો. દે દો હો કશી હતા ક્યાં જઈએ ભૂખ લાગી.
વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર,
સબસ્ક્રાઇબ કરો.
અમે આ વિડીયો મનોરંજન માટે બનાવ્યો છે.
અને પ્લીઝ ફ્રેન્ડ, લાઈક और शेयर आगे बढ़ाइए, हमारा જય માતાજી.
हाँ, हमारा वीडियो आगे बढ़ाइए.
જય માતાજી.
વધારજો.